આપણી ભારતીય સંસ્કૃતિમાં માટી, આપણે ધરતીને માં કહીએ, ખબર છે? આપણે જે પણ અનાજ ખાઈએ છીએ એ ક્યાં પાકે છે? ધરતીમાં. એમ આપણા ઘરની અંદર દરેકના ઘરે માટીની વસ્તુઓ હોય છે. જસુભાઈ આપણી સામે સરસ મજાનું માટીનું એક માટલું ઘડીને જો તૈયાર કરીને મૂકી રહ્યા છે. આ માટલા ઘડતા તેમને દિવસમાં લગભગ એ 40 માટલા તૈયાર કરતા હશે. આ માટી ચીકણી માટી છે, જે ડાકોરથી તળાવ, તળાવ કિનારા, ખીજલપુર ગામ, એમ અલગ અલગ જગ્યાએથી તેઓ માટી લાવે છે અને પાછા ગામની પણ થોડી માટી, ગોરાળું માટી એમાં ઉમેરે છે, અને જેથી એની પકડ પણ બની રહે અને એ ગારવાની. હવે આ તૈયાર થયેલું માટલું જે આપણે જોયું એને ટીપવા માટે લઈ જવામાં આવે છે. માટલાને ટીપે છે. શું કરવા માટે? એને સરસ આકાર ઘાટ આપવા માટે. શું કરવા માટે? હા, ઘાટ આપી રહ્યા છે. જુઓ, જુઓ છો ને બધા? હા, સરસ મજાનું માટલું જુઓ. તમારી આજુબાજુ પાછળ જે માટલા પડ્યા છે ને બધા તૈયાર થયેલા ટીપેલા પડ્યા છે. પાછળ દેખાય છે ને માટલા, એ ટીપીને તૈયાર કરીને મૂકેલા છે. અને હા, એ આકાર આપવામાં આવે છે. લાકડાનું છે ને?
લાકડાના પથ્થર.
સાંભળો, હા બોલો.
એ પથ્થર કિલ્લાનો લઈને હાથમાં લઈ લઈને ટપણ મારે. ઘરા પૈસા કહેતા કે આટલા બધા
થપ્પો, ચાપડો,
ટપલો ટપલો.
માટલાને આટલો મોટો ગોરો બનાવ્યો છે એમણે ટીપી ટીપીને કરીને માટલું મૂકે છે ને.
જોજો હવે.
આ બનાવ્યું છે પાણી પીવા માટે જ છે ને?
હવે પાણી પીવા માટે.
બરાબર. તો આનું બાજુ ઢોકણ,
આ જો આ અહીં કોનો બનાય છે તો તૈયાર થાય છે.
હા હા હા, પછી આનું ઢોકણ તો બનાવવું પડશે ઉપર મૂકવા એનું હશે
ના, ઢાંકણ નહીં.
બરાબર. ડીશ આવે પછી ઉપરથી
કઈ એ તો ગણવામાં ગણો.
બહુ ઉપર ના બેસે.
અમારથી નહીં થતું, અમારથી પપ્પાને ના આવડે ને મારા છોકરાને ના આવડે. આ તો રાજસ્થાનીથી બ્રાહ્મણી ડાકુ. બાપા માટી કાઢી.
અંદર મેલશે.
હમ.
આમ લાવવાના એક એક કરી. પછી આ હુકાય ને એટલે એને છત્તા કરવાના. હુકાય એટલે એને છત્તા કરીને બહાર કાઢવાના.
બરોબર. સુકાય એટલે છતાં કરવાના.
હા, એને બહાર કાઢવાના. કાઢીને એને લૂછી કાઢવાના.
હમ.
પછી લૂછીને એને કલર મારવાનો તાપમાં તાપમાં.
હમ.
પછી તાપમાં કલર માર્યા પછી પાછો છોડે લાવવાનો. પાછો છોડે લાવ્યા પછી એને કલર મારવાનો. પછી ચાકડા ઉપર ચડાવવાનો. પછી એને લીસા કરવાના.
હમ.
પછી લીસા કરીને તડકે મેળ્યા પછી તડકે ડિઝાઇન પાડવાની.
હમ.
અને ડિઝાઇન પાડીને અંદર મૂકવાની. પછી ભઠ્ઠી પકવવાની હોય તો બધા બહાર કાઢવાના.
હમ.
200 નંગ થાય એટલે.
હમ.
200 થાય એટલે.
200 થાય.
બસો.
આવા આ પેલા હુકાય, જો હુકાય હજુ હોજોરા પેલા અડધા માટલા જશે અંદર છત્તા કરે.
હમ.
નહીં તો તાપમાં ફાટી હોય જાય તો અમારે પૈસા જાય,
હમ.
હમ.
અમારે મહેનત જાય. તાપમાં ફાટી જાય ને અમુક વાયરો આવે તો અમારે મહેનત જાય.
સાચી વાત. કશું કહેવાય નહીં.
હા, લાવવાની, પછી એને ભાગવાની, પછી નાખવાની, પછી ગાળવાની, પછી ગાળીને એને ઠરવા દેવાની. ઠરવા દઈને પાછી તઈ લઈ જાય, પછી તઈ મશીનમાં નાખવાની.
હમ.
પછી મશીનમાં નાખ્યા પછી કારીગર તો પહેલા ઉતરે, એ માટી ઉતર્યા પછી એને ઠરવા દેવાની.
હમ.
ઠર્યા પછી ટપણવાનું અને ટપણીને અંદર ઘાલવાનો.
હમ.
અંદર ઘાલ્યા પછી કાઢીને લાવવાનું.
ઓકે.
પછી અહીંથી બહાર લઈ જવાનું, સુકાય ત્યાં બહાર લઈ જવાનું.
છેલ્લે
છેલ્લે પકાવવાનું.
છેલ્લે પકવાન બધો ભેગો થાય. આ બહાર કાઢ્યા સાથે બીજા.
પાકા માટલા છે.
આ તડકે કાઢ્યા જો,
હમ. હા.
આ છતે કાઢીને તડકે કાઢ્યા હોય આમ લૂછી કાઢવાના.
હમ.
અને લૂછી પછી તાપમાં તાપમાં કલર ચાકડે ચડ્યા પછી એને ડિઝાઇન પાડવાની.
હા હા. ડિઝાઇન પાડવાની.
તાપમાં પેલા માટી ગાળવાની.
હમ. હવે.
જો આ માટી વાની છે, આ માટી છે, જો આ માટી ગાળવાની.
હમ.
આ માટી છે, આને આમ રંગ દોરીને આની અંદર ઠરવા દેવાની માટી.
હા. હમ.
આની અંદર ઠરવા દેવાની.
હમ.
પછી ઠરે એટલે બહાર કાઢીને પેલી બાજુ લઈ જવાની.
ચાણાથી ગાળવાની.
હા, એ ચાઇનાથી ગાળવાની, ચાઇનાથી ગાળવાની.
હમ. ઓહો. બહુ ચીવટવાળું કામ છે બધું.
બહુ અઘરું છે આ.
મજૂરી.
અમારા છોકરા ના પાડે પણ લોકો કરીએ થોડો ટાઈમ બેસી રહીને શું કરવાનું?
હમ. ના ના, સાચી વાત છે.
અમારા છોકરાની નિશાળમાં જ ભણેલા, એને ભણાયેલા ને પેલા ચંદુભાઈ સાહેબ.
હા.
છોકરા બહુ સરસ. કાલે પછી લાકડા ભરી દેવાના.
જો.
પછી લાકડા ભરી અને આવા સરિયા ગોઠવી દેવાના. પછી સરિયા ગોઠવીને, આવું ગોઠવીને પછી એક એક માટલું અંદર રાખવાનું.
આ તૂટેલા માટલાના કાંઠલા છે.
હા, પછી એક એક મારા તપે ને તો જ ગોઠવાય પાછા. ઠંડો હોય ત્યાં ગોઠવાય.
આ બધું કે આ તૂટેલા માટલા છે?
આ તો તૂટેલા મેલવા પડે, પેલા નીચે માટલા મૂકવા પડે.
જો.